ગીરસોમનાથ જિલ્લાના વેરાવળ, કોડીનાર, પ્રાંચી અને ઉના ખાતે યોજાયેલ સમાંતર કાર્યક્રમોમાં કુલ 959 આવાસોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. વડાપ્રધાન દ્વારા વર્ચ્યુઅલી મિટિંગથી ગીરસોમનાથ જિલ્લામાં પણ 959 આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું કે જેમાં સૂત્રાપાડાના પ્રાંચીમાં ધારાસભ્ય ભગવાનભાઈ બારડની ઉપસ્થિતિમાં કરાડિયા રાજપૂત સમાજની વાડી ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનાના 220, પ્રધાનમંત્રી આવાસ યોજનાના 70, આંબેડકર આવાસ યોજનાના 6 આવાસો એમ કુલ 296 આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. તેમજ કોડીનારના ધારાસભ્ય પ્રદ્યુમનભાઈ વાજાની પ્રેરક ઉપસ્થિતિમાં માર્કેટિંગ યાર્ડ કોડીનાર ખાતે યોજાયેલ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના 100, પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરીના 34 એમ કુલ 137 આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય કેસી રાઠોડની ઉપસ્થિતિમાં ઉના તાલુકામાં રાવણાવાડી ત્રિકોણબાગ ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનાના 212, પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરીના 36, આંબેડકર આવાસ યોજનાના 10 એમ કુલ 258 આવાસોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. તો આ સાથે વેરાવળના કેસીસી ગ્રાઉન્ડ ખાતે પણ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના 180, પ્રધાનમંત્રી આવાસ યોજનાના 76, આંબેડકર આવાસ યોજનાના 7, તો પંડિત દીનદયાલ આવાસ યોજનાના 5 એમ કુલ મળીને 268 આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તો કલેક્ટર સહિતના ઉપસ્થિત મહાનુભાવોને વરદ હસ્તે 15થી વધુ લાભાર્થીઓને સ્ટેજ પરથી આવાસની પ્રતિકાત્મક ચાવી સોંપવામાં આવી હતી. આ તકે કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ માહિતી આપી હતી. ઘરનું ઘર હોવું એ દરેક વ્યક્તિનું સ્વપ્ન હોય છે, પરંતુ આવાસ વિહીન લાખો લોકોને પોતાનું ઘર મળે તેવું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વપ્ન જોયું અને હવે તે સ્વપ્ન સાકાર થયું છે. તો આ અંગે જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયાએ પણ જણાવ્યું હતું કે વર્તમાન સરકાર અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દ્રષ્ટિવંત નેતૃત્વમાં લોક કલ્યાણકારી યોજનાઓ અને લોક ઉપયોગી કાર્યક્રમો, પારદર્શક વહીવટના કારણે વર્તમાન સમયમાં દેશના છેવાડાના લોકોના વિકાસની સાથે ભારત આજે વિશ્વગુરુ બનવાની દિશા તરફ અગ્રેસર બન્યો છે. તો આ સાથે જ ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી ઝવેરીભાઈ ઠકરારે પણ આ અવસરે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ઘરવિહોણા પરિવારોને ઘરનું ઘર મળે અને લોક વિકાસની યોજનાઓથી દેશના લોકોનો વિકાસ થાય તે દિશામાં કાર્ય કરવામાં આવી રહ્યું છે. તો આ સાથે પૂર્વ મંત્રી જસાભાઈ બારડે ગરીબ, વંચિત અને છેવાડાના માણસોને સ્પર્શતી કેન્દ્ર અને રાજ્ય સરકારની ઉજ્જવલા યોજના, વિધવા સહાય યોજના જેવી વગેરે કલ્યાણકારી યોજનાઓ વિશે ઉપસ્થિત લોકોને માહિતગાર કર્યા હતા.
આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સંવાદ સહિત કાર્યક્રમનું લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા પ્રમુખ પલ્લવીબેન જાની, પૂર્વ સાંસદ ચુનીભાઈ ગોહિલ, પૂર્વ ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર, પૂર્વ બીજ નિગમ ચેરમેન રાજસીભાઈ જોટવા તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અને મારા ઘરવાળા દરજી કામ કરે છે અને અમારે એક મકાન બનાવવાનું સપનું હતું, પણ અમારે પરિસ્થિતિ પહેલાં ખૂબ જ નબળી હતી અને ઘરકામ કરતી. પછી અમારે એક પ્લોટ લીધો મારા ઘરવાળાએ, પણ અમારી પાસે મકાન બનાવવાના પૈસા નહોતા. પછી અમને એકાબીજા તરફથી જાણ થઈ કે ભાઈ, નગરપાલિકા તરફથી પ્રધાનમંત્રી આવાસ યોજના તરફથી લોન સહાય મળે છે એમ 3.5 લાખની. એટલે અમને લોન 3.5 લાખની સહાય મળે છે મકાન બનાવવા માટે. એનાથી અમે અમારું મકાન, સપનાનું ઘર બનાવ્યું અને અમે એ બદલ હું સરકારશ્રીનો અને પ્રધાનમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
મારું નામ દેશીભાઈ વેજાભાઈ વાજા છે. હું વેરાવળ તાલુકાના ગુણવતપુર ગામમાં રહું છું. મારે મકાન ખૂબ જ જર્જરિત હાલતમાં હતું અને તેવામાં મારી એવી પરિસ્થિતિ નથી કે હું અત્યારે મકાન બનાવી શકું. એમાં ઓછામાં પૂરું 2022માં મારા મમ્મી પપ્પાનું અવસાન થયેલું. હવે એવી પરિસ્થિતિ નથી કે હું અત્યારે મકાનમાં કંઈ પણ કામ કરી શકું. તેવામાં પ્રધાનમંત્રી આવાસ યોજના લિસ્ટમાં મારું નામ આવેલું અને સરકારશ્રી દ્વારા જે નિયુક્ત ગ્રામસેવક અને તલાટી મારા ઘરે આવ્યા અને જરૂરી ડોક્યુમેન્ટ માંગેલા અને તે પ્રમાણે મને ટોટલ 3 હપ્તામાં 1,20,000 રૂપિયા મકાનની સહાય મળેલી અને અમે જે મકાનમાં બાંધકામ માટે જે અમે મજૂરી કરેલી તેના પણ મનરેગા સ્કીમમાં 21,000 રૂપિયા કુલ મળેલા. ટોટલ અમને 1,41,000 રૂપિયા મકાન બાંધકામ સહાયમાં મળેલા અને અત્યારે તેનાથી હું મારા મકાનમાં પોતાનું ઘર બનાવી શક્યો, ઘરનું ઘરમાં રહી શકું છું. તે બદલ સરકારશ્રી અને તમામ અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર.
ડિટેલ.
आज गुजरात के लिए एक ऐतिहासिक दिन है कि विश्व के सबसे लोकप्रिय, सर्वाधिक लोकप्रिय राजनेता और देश के प्रधानमंत्री और इस गुजरात के पनौते पुत्र ऐसे आदरणीय श्री नरेंद्र भाई मोदी एक साथ 182 विधानसभा के 10 लाख कार्यकर्ताओं, लाभार्थियों के साथ संवाद किया और इस संवाद कार्यक्रम में 2993 करोड़ के आवास और करोड़ के 1,31,454 आवास गुजरात की जनता को समर्पित किया, लोकार्पण किया और खातमुहूर्त भी किया। ये एक विकसित भारत देश जो 2000 48 में जब देश की स्वतंत्रता को शताब्दी महोत्सव सब मनाने वाले हैं, तब उस दिशा में ये एक प्रथम प्रयास है कि देश के देशवासियों उसको दो टंक भोजन मिले और ऊपर छत मिले। इसलिए किसी भी देश के कोई भी नागरिक बिना छत बिना घर ना रहे, ऐसे संकल्प के साथ आज गुजरात में जो आवास का लोकार्पण और खातमुहूर्त हुआ, उसमें कोडीनार विधानसभा में जो 100 आवास 2002 82, 82, 2022 और 23 का जो लक्ष्य था कि 100 आवास पूर्ण किए और बाकी के 60 जो आवास है उसका भाई कार्य चालू है, वो हमारे लिए एक गौरवान्वित क्षण है।
પ્રદીપ નિંબાર્ક સાથે CN24 news, Veraval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.